હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે મોબાઈલ ફોન આપણા જીવનનો એટલો મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે કે મોટા ભાગના લોકો સવારે ઉઠીને સૌથી પહેલાં ફોન ચેક કરે છે જો તમને પણ આવી જ આદત પડી ગઈ હોય તો હવે તમારે એલર્ટ થવાની જરૂર છે સવારે ઉઠતાની સાથે જ ફોન જોવાની આદત તમારી મેન્ટલ હેલ્થ બગાડી શકે છે તેનાથી તણાવની સાથે સાથે એકાગ્રતામાં ઘટાડો થવા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે મોબાઈલ જોવાની આદત ક્યારે વ્યસનમાં ફેરવાઈ જાય છે તે ખબર પડતી નથી આવી સ્થિતિમાં જ્યારે જરૂરી હોય ત્યારે જ ફોન જોવાની આદત તમે સ્વસ્થ રહી શકો છો આજકાલ મોટાભાગના લોકો સવારે ઉઠીને મોબાઈલ હાથમાં લઈને મેસેજ અને નોટિફિકેશન ચેક કરી લે છે આ સમય દરમિયાન એવી ઘણી વાતો સામે આવે છે જે તણાવનું કારણ બની શકે છે નિયમિત રીતે જો આ વસ્તુ બને તો તમારી મેન્ટલ હેલ્થ પ્રભાવિત થાય છે સૂતા પહેલાં અને જાગ્યા પછી તરત જ મોબાઈલ જોવાથી મગજ પર ખૂબ જ ખરાબ અસર પડે છે તેનાથી તમારી સ્લીપિંગ સાયકલ પર પણ પ્રભાવિત થવા લાગે છે અને સ્માર્ટફોનમાંથી નીકળતી બ્લ્યુ લાઇટ મેલોટોનના ખલેલ પહોંચાડે છે અને તે અનિદ્રાનું કારણ બને છે તો હાલ માટે આટલું જ મળીશું અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકન ને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે